કેમ છો ખેડૂત મિત્રો, મજામાં? હું છું Khedut મિત્રો Mahitgar Bano યુટ્યુબ ચેનલમાંથી એમ એમ પરાસરા આપ તમામ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રો આપણી ચેનલ સૌ પ્રથમ જોઈ રહ્યા હોય તો પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે અમે જે વિડીયો મૂકીએ તેનું સીધે સીધું નોટિફિકેશન છે તે સૌથી પહેલાં તમને જોવા મળે. તો ખેડૂત મિત્રો, આજે વાત કરવી છે કે આપણા શિયાળુ પાકોમાં છેલ્લા ઘણા વર્ષોથી આ આપણો જે વિસ્તાર છે તેમાં ખેડૂત મિત્રો છે તે ધાણાનો પાક છે તે વાવતા હોય છે. ધાણાના પાકમાં જોખમો ઓછા રહેલા છે, છતાં પણ રોગ જીવાતોના પ્રશ્નો છે તે ધાણાના પાકમાં પણ રહેતા હોય છે. અને ધાણાની ખેતી કરતા ખેડૂત મિત્રો ખૂબ સારી રીતે જાણે છે કે ધાણામાં ભૂકીછારા નામનો રોગ છે તે મોટા પ્રમાણમાં જોવા મળતો હોય છે. તો ખાસ કરીને ખેડૂત મિત્રો, આપણે જો સમયસર તેના લક્ષણો પારખી તો નિયંત્રણ કરવામાં ખૂબ સારી એવી સરળતા છે તે આપણને રહેતી હોય છે. તો ખાસ કરીને લક્ષણોની વાત કરી તો પાન પર સફેદ રંગની જે ફૂગની વૃદ્ધિ છે તે જોવા મળતી હોય છે. ખાસ કરીને ખેડૂત મિત્રો, પાનમાં અમુક ભાગમાંથી ફૂગની વૃદ્ધિ છે તે થઈ જાય છે અને તે ભાગ છે તે સફેદ રંગનો દેખાય છે, એટલે કે ધોળા કલરનો દેખાય છે. સમય જેમ જેમ જાય અને જો વાતાવરણ અનુકૂળ હોય તો આખું પાન છે તે ખેડૂત મિત્રો સફેદ પાવડર છાંટેલો હોય તેવું દેખાતું હોય છે. સમય જતાં પાન છે તે રાખોડિયા રંગનું થઈ જાય છે. ખેડૂત મિત્રો, છોડનો વિકાસ અટકી જાય છે અને આ રોગ લાગવાથી દાણા છે તે ચીમડાઈ ગયેલા અને અપૂરતા વિકાસવાળા જોવા મળે છે. વજન અને ગુણવત્તા બંનેમાં જો આ રોગ લાગી ગયો હોય તો નુકસાની છે તે ખેડૂત મિત્રોને વધારી દેતી હોય છે. તો ખેડૂત મિત્રો, ખાસ કરીને ભૂકીછારાનો રોગ છે તે આપણા ધાણાના પાકમાં જોવા મળે તો તેના નિયંત્રણ માટે ખાસ કરીને આપણે ભલામણ કરી તો ખૂબ સસ્તી કિંમતની ફૂગનાશક દવાઓ છે તે બજારમાં મળે છે. તેનાથી સારામાં સારું નિયંત્રણ ભૂકીછારાનો જે રોગ છે તેમાં આપણે મેળવી શકીએ છીએ. ખાસ કરીને આપણે વાત કરી તો કે 80% જે વેટેબલ સલ્ફર આવે છે તેનો પણ ઉપયોગ તમે કરી શકો, અથવા તો હેક્ઝાકોનેઝોલ છે તેનો પણ ઉપયોગ છે તે તમે કરી શકો છો. સમયસર જો લક્ષણો દેખાય તો આ બેમાંથી કોઈ પણ એક સારી કંપનીની જે બ્રાન્ડ હોય તે ફૂગનાશક પસંદ કરી નજીકના એગ્રોમાંથી સરળતાથી મળી રહે તેવા ફૂગનાશકો છે તેમાંથી સારી કંપનીની કોઈ એક ફૂગનાશક પસંદગી કરી સારામાં સારું નિયંત્રણ છે તે ભૂકીછારાનો જે રોગ છે જે ધાણાના પાકમાં ઘણું બધું નુકસાન કરતો હોય છે. જો આપણે જે લક્ષણો બતાવેલા તેવા લક્ષણો તમારા ધાણાના પાકમાં જોવા મળે તો જ દવાનો છંટકાવ છે તે કરજો.
આપણે જે બંને દવાઓ બતાવી તે કિંમતમાં ખૂબ સસ્તી છે અને જો વધારે ઉપદ્રવ ભૂકીછારાનો હોય તો તમારે ઊંચા ટેકનિકલવાળી ફૂગનાશક કોઈ પણ વાપરી શકો છો. જે ભૂકીછારાના રોગમાં ભલામણ કરેલી છે તેમાંથી કોઈ એક ફૂગનાશક પસંદ કરી સારામાં સારું નિયંત્રણ મેળવી શકો છો. પરંતુ શરૂઆતમાં જો લક્ષણો આવા જડે ભૂકીછારા રોગના જે આપણે બતાવેલા તેવા લક્ષણો જો અમુક છોડોમાં જોવા મળે તો આ બંનેમાંથી કોઈ એક દવા છે તે પસંદ કરજો, કારણ કે ભૂકીછારાનો રોગ છે તે હેક્ઝાકોનેઝોલ અથવા તો વેટેબલ સલ્ફર 80% જે આવે છે તેમાંથી કોઈ એક દવાનું સારામાં સારું નિયંત્રણ છે તે આ રોગમાં તમને મળી શકે છે. ખેડૂત મિત્રો, આપણે અવારનવાર યુટ્યુબ ચેનલમાં મળતા હોય છે કે ખેડૂત મિત્રોને જે જે મૂંઝવતા પ્રશ્નો છે અને અમે પોતે ખેતીનો પ્રત્યક્ષ અનુભવ ધરાવતા હોય જેટલું જાણીએ છીએ તેટલી માહિતી ખેડૂત મિત્રોને હર હંમેશ પીરસતા હોય છે. તો આજે આપણને એવું લાગ્યું કે આપણા વિસ્તારમાં ખાસ કરીને ધાણાનો પાક પણ ઘણા ખેડૂત મિત્રો વાવે છે. ધાણાનો પાક સંવેદનશીલ પાક નથી એટલે એટલા બધા રોગ જીવાત પણ જોવા મળતા નથી. છતાં પણ વાતાવરણ એવું જણાય, સાનુકૂળ વાતાવરણ હોય તો ભૂકીછારાનો રોગ છે તે ઘણી વખત વધી જતો હોય છે. તો આપણે દવાઓ બતાવી તેમાંથી નજીકના એગ્રોમાંથી ખૂબ સારામાં સારી કંપનીની દવા તમે વાપરો. જો જરૂર જણાય તો જ દવાનો છંટકાવ કરો, જો જરૂર ન હોય તો છંટકાવ કરવાની જરૂર નથી. જે લક્ષણો આપેલા આપણે જે બતાવ્યા તેમાંથી કોઈ પણ એવા લક્ષણો તમને દેખાતા હોય કે ભૂકીછારો રોગ છે તે આપણા ધાણાના પાકમાં જોવા મળે છે તો જ દવાનો ઉપયોગ કરો, નહીંતર ખોટા ખેતી ખર્ચ વધારવાની કોઈ જરૂર નથી. ખેડૂત મિત્રો, આજે ખેતી છે તે ઘણી બધી ખર્ચાળ થતી જાય છે, ત્યારે આપણી પાસે જો નોલેજ હોય તો સરસ મજાની ખેતી છે તેને પણ આપણે નફાકારક છે તે બનાવી શકીએ છીએ. ખેડૂત મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો ચોક્કસ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ફરી જ મળશું નવા આવનારા વિડીયોમાં નવી રસપ્રદ માહિતી લઈને. ત્યાં સુધી ખેડૂત મિત્રો આપ જોડાયેલા રહો. ખેડૂત મિત્રો માહિતગાર બનો, આગળ વધો. Thank you.